એ બધાયને બગદાણાવાળા બાપા આપે છે, તો લાય આજે હું કાંઈક બગદાણાવાળા બાપા પાસે માગું. જો કામ કર્યા વિનાનું કાંઈક મળી જતું હોય ને, વગર મહેનતે મળે ને તો સારું એમ, આપણે મહેનત કરવી નહીં. લાય બગદાણાવાળા બાપા પાસે માગવા તો દે.
મારો બેટો ભૂરો હરોજ બગદાણાવાળા બાપા પાસે માગવા આવે, શું માગતો છે? મારો બેટો હરોજ માગવા આવે છે. લાઈ જાય તો મને સાંભળવા દે શું માગે છે.
એ બગદાણાવાળા બાપા, એ કામ કર્યા વિનાનું, મહેનત કર્યા વિનાનું મને કરોડપતિ બનાવી દે. એ બગદાણાવાળા બાપા.
અરે બાળક, તારે વગર મહેનતે કરોડપતિ બનવું છે, પણ ઈ તો આ જન્મમાં શક્ય નથી, કારણ કે આ કળિયુગ છે, કળિયુગ. બાળક, જો તારે કરોડપતિ બનવું હોય તો તું જ્યાં ત્યાં માનતાયું કરવાનું બંધ કર. નારિયેલ દઈશ ને દીવો દઈશ ને ભલામણા અમારી પાસે બધું તારે બધું ભવિષ્ય પડ્યું હોય તો અમે નારિયેલના દિવેલના કોથળા ડબ્બા ઉતારી. ભલામણા કામ કર, કામ કર, વગર મહેનતે કાંઈ મળતું નથી પૂરા. ક્યાં કામ કર અને માનતાયું કરવાનું રહેવા દે અને જ્યાં ત્યાં ભિખારી વેળા કરવાનું બંધ કર પૂરા, બંધ કર.
મારો બેટો ભૂરો પૈસા માગીને બેઠો. એલા કાકા, પૈસા જોતા હોય તો કામ કરાય, કામ કરાય. આ જ્યાં ત્યાં માથા ટેકવીન ટેકવીન ભિખારી વેળા કરો છો, એના કરતા કામ કરો ને. ભગવાને હાથ પગ દીધા છે તો કામ કરો. આ તો મારો બેટો પૈસા માગીને બેઠો. હાય ઠારા ભિખારી.
હાલો, આ હવે ઘઉં લઈને આવી ગયો છું, ભૂરીને કહી દઉં દરાઈ આવે. હાલો હાલો, હવે આ દહીણાનું બધું કરું. શું છોકરાઓ, વેકેશન પડ્યું લાગે છે?
હા, આ ભુરા કાકા, વાહે કેમ મોટાની કૃપા લખ્યું હે?
આ વાહે લખ્યું ઈ મોટા ભાઈની કૃપા.
હા. હા.
ના ભલા મણા, આમાં એમ જ હોય. એમાં એવું છે, મારાથી મોટો ભાઈ હતો ને, ગલામાં પૈસા ભેગા કરતો હતો.
હા, હા,
પછી ગલામાં પૈસા ભેગા કરતો હતો ને ગલો એનો ભરાઈ ગયો ને, પછી એક દી ગયો એ મામાને ઘર રોકાવા, એટલે મેં પછી વાહેથી ગલો તોડી નાખ્યો.
હા,
પછી એની લીધી સાયકલ. પછી શું વાહે લખાય? મોટા ભાઈની કૃપા જ લખાય ને.
હા,
એના ગલેથી તો સાયકલ આવી ભલા મણા. કેમ બાકી આપણું કામ?
હા.
હા, આમાં એવું જ હોય. આ એનો ગલો તોડ્યો, એનો ગલો તોડ્યો અને એમાંથી પૈસા કાઢીને સાયકલ લીધી, એટલે શું લખવાનું?
મોટા ભાઈની કૃપા.
હા, પછી કહેવાનું નહીં કે તારા પૈસા લીધેલી. આ બધા રિક્ષા વાળા હોય ને, મા બાપની કૃપા, એ બધુંય એના મા બાપની જમીન બમીન વેચી નાખી હોય ને, પછી એના પૈસાની લે એટલે શું લખે?
હા,
મા બાપ.
મા બાપની કૃપા.
આપણે આ ગલો તોડીને લીધી એટલે શું લખવાનું?
મોટા ભાઈની કૃપા.
બસ. હાલો હાલો, હવે હું જવા દહીણું દરાવા જવાનું, તાર ભૂરી કાપીને જાઉં છું હો.
હા.
कैसा लगा मेरा मजाक?
ઓચિંતાની કથા ગોઠવી, હવે આ પૈસાનો મેળ ક્યાંથી કરવો? રાતે નીંદર નથી આવતી.
હું ભુરા કાકા આમ ઉપાધિમાં બેઠા છો? અમારા જેવડા છોકરા બેઠા હોય ને થોડા કઈ ઉપાધિ કરવા નિમાણા થઈને બેઠા હોય, શું ઉપાધિ?
ઉપાધિમાં જ બેન ભગા, ઉપાધિમાં જ બેન. હવે આ કથા ઓચિંતાની તાર કાકીએ ગોઠવી હોય, પૈસાનો મેળ ક્યાંથી કરવો? પાંચેક હજાર રૂપિયાની જરૂર છે.
પાંચેક હજાર રૂપિયાની જરૂર છે તો કાંઈ વાંધો નહીં, ઉપાધિમાં બેહો ને.
અત્યારે રૂપિયા વાળાના જ માન છે, રૂપિયા વાળાના માન છે. પણ હવે આ ઉંમરે ક્યાં મારે કામ ગોતવા જવું? લાઈને વગર પૈસે કઈ રૂપિયા વાળા થવાતું હોય તો ગૂગલમાં કઈક સર્ચ કરું. હાલો ગૂગલ, એ વગર મહેનતે કરોડપતિ કેમ થવાય?
अगली बार ऐसा सवाल पूछा तो मोबाइल से निकल के मारूंगी।
કાકા, તમારી ગાડીમાં એમ કાંઈ વાંધો નથી, શું છાપામાં જોવો છો તમે? કાંઈ નહીં ભગા, જો આ શેર માર્કેટ બધી તૂટી છે ને, આજે એનું જ બધું છે. જો ટાટા બિરલા વાળાના શેર તૂટ્યા અને રિલાયન્સ કંપનીના શેર તૂટ્યા, નિફ્ટી ત્રેવીસ પોઈન્ટ સાતસો ક્રોસ કરીને તૂટી. આ ચિંતા કરી ગઈ મને તો, ભાઈરે કરી આ શેર તૂટ્યા એ નો હારું હો. એમને કાકા બૂટ કોના હે? આ બૂટ રે કોના હે? એ બૂટ મારા છે. તમારા છે ને? આ બૂટ તૂટ્યા છે એનું કરો ને, શેર બજાર ગયા ઘરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જમીન આવતા રહ્યા?
હા, જમીન આવતો રહ્યો ભૂરી.
આ ખીચામાં શું છે?
આ સમસી જમીન તરત સમસી. ડોક્ટરે મને નથી કીધું કે જમીન તરત ચમચી એક ચમચી લેવાની. ડોક્ટર દવા લેવા ગયો હતો ને, એટલે ડોક્ટરે મને કીધું કે જમીન તરત એક ચમચી લેવાની, એટલે જમવા ગયો તો તો ચમચી લેતો આવ્યો. ત્રણ ચમચી આવી ગઈ છે.
તમારું ડોહું ડોક્ટરે જમ્યા પછી એક ચમચી દવા લેવાની કીધી છે.